નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ સ્પેશિયલ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. ઉમરગામ ખાતે સુરત બાંદ્રા ઇન્ટરસિટી ટ્રેનને સ્ટોપેજ પડવાતા ઉદ્યોગકારો તથા યાત્રીઓમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ટીમ દ્વારા સાંસદ ધવલભાઈ પટેલને સાંજે ઇન્ટરસિટી ટ્રેનના સ્ટોપેજ માટેની માંગણી કરાઈ હતી. સાંસદ ધવલભાઈ પટેલે વિષયની ગંભીરતાને ધ્યાને લઈ રેલવે મંત્રી સમક્ષ ધારદાર રજૂઆત કરતા માત્ર 8 દિવસના સમયગાળામાં સુરત બાંદ્રા ઇન્ટરસિટી ટ્રેનને સ્ટોપેજ ફળવાયું હતું. સોમવારે સાંજે યુઆઈએની ટીમ અને રેલવે વિભાગ દ્વારા સંયુક્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ટરસિટી ટ્રેનના વધામણા સાથે ધવલભાઈ પટેલનું સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધારાસભ્ય રમણભાઈ પાટકર, ડીઆરએમ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ઉપપ્રમુખ ભગવાનભાઈ ભરવાડ દ્વારા ધારાસભ્ય રમણભાઈ પાટકરનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. યુઆઈએની ટીમ દ્વારા સાંસદ ધવલભાઈ પટેલનું દબદબાભેર સ્વાગત કરાયું હતું. યુઆઈએની ટીમ દ્વારા ઉમરગામ ખાતે વધુ ટ્રેનોની ફાળવણી માટે રજૂઆત કરાઈ હતી.
हमारे रमन काका, हमारे डीएम साहब, सबका मैं उमरगांव में दिल से सबको बहुत बहुत उनका स्वागत करता हूं। उमरगांव के बारे में मैं थोड़ा सा विस्तार में ये बताना चाहूंगा। उमरगांव 55 गांवों के बीच में एक इंडस्ट्रियल बेल्ट है और धानु से लेके तलाशरी, बोडी, सब जगह के वर्कर्स उमरगांव में आके काम करते हैं और उमरगांव की ग्रोथ का यही मेन रीजन है। आज हम 55 गांवों के साथ यहाँ पे लाखों लोगों को रोजगार दे रहे हैं। हमारे लिए सबसे बड़ी असुविधा ये है कि आज हम लोग हाईवे से भी काफी दूर हैं, बसों की सेवा यहाँ पे नहीं है। हमारे आने वाले मजदूर भाई लोग, जो हमारे बच्चे हैं जो उमरगांव से पढ़ने जाते हैं धानु या कई कई जगह, उन सब के लिए जो परफेक्ट माध्यम ऑफ ट्रांसपोर्टेशन है वो है रेलवे। आज ये हमारे लिए बहुत गर्व की बात है, बहुत खुशी की बात है कि आज इंटरसिटी को यहाँ पे परमानेंट स्टॉपेज देने की बात की जा रही है। जितनी खुशी अयोध्या में राम मंदिर के बनने में हुई थी, उतनी खुशी हम उमरगांव वासियों को इंटरसिटी के रुकने पे हुई है। पर मैं अपने प्रिय धवल भाई को एक बात बोलना चाहूंगा, पिक्चर अभी बाकी है मेरे दोस्त, क्योंकि इंटरसिटी में जो इंडस्ट्री वाले हैं वो अफोर्ड कर सकते हैं, पर मेरे उमरगांव की जो फैक्ट्रियों में हमारे जो वर्कर्स काम करते हैं, भाई बहन काम करते हैं, हमारे जो बच्चे यहाँ पे स्कूलों में जाते हैं, उनके लिए हम डीएम साहब भी आए हुए हैं, तो उन सबको एक ही विनती करूंगा, उमरगांव मेक इन इंडिया का परचम बहुत तेजी से लहरा रहा है। आने वाले 6 महीनों में कम से कम उमरगांव में जो इंडस्ट्री आने वाली है, 60 से 70 हजार एम्प्लॉयमेंट और क्रिएट होने वाले हैं। तो हम एक ही चीज आप लोग को दरखास्त करेंगे, आप हमारे लिए या तो लोकल हमारे संजान से लेके विरार तक चलाइए, और अगर लोकल चलाने में आप लोग को असुविधा है, कुछ कानूनी अड़चने हैं, तो आप कम से कम मेमो जो यहाँ पे पहले चलती थी मेमो, वो मेमो आप हम लोग को कम से कम 3 मेमो एक्स्ट्रा दीजिए कि हमारे जो वर्किंग क्लास है, जो उमरगांव की रीढ़ की हड्डी है, उनका हम लोग ढंग से उनका आना और जाना का प्रबंध कर सकें।
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજે આપણા ઉમરગામના માટે જેમ નરેશભાઈએ પણ વાત કરી, એક ઐતિહાસિક દિવસ છે. અને જ્યારે સુરત બાંદ્રા ઇન્ટરસિટીને આપણા ઉમરગામે પરમનન્ટ સ્ટોપેજ મળવાનું છે, ત્યારે આપણી સાથે ઉપસ્થિત વલસાડ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ એવા હેમંતભાઈ કંસારા, આપણા ઉમરગામના લોકલાડીલા ધારાસભ્ય અને જેમણે પૂરેપૂરું જીવન આપણા ઉમરગામ માટે સમર્પિત કર્યું છે એવા રમણભાઈ પાટકર, ડીઆરએમ સર, અમારા જિલ્લાના મહામંત્રી, તો ખૂબ ખૂબ ધન્યવાદ આટલું ભવ્ય સ્વાગત કરવા બદલ. જ્યારે 2024નું ઇલેક્શન આવ્યું ત્યારે પૂરા આપણા વલસાડ લોકસભામાં 7 વિધાનસભા આવી છે અને આપણે વલસાડ લોકસભા સીટ જે બેરોમીટર સીટ ગણાય છે એ આપણે 2,11,000 જેટલી માર્જિન સાથે જીત્યા. પણ સૌથી મહત્વનું એ છે કે જે દરેક વિધાનસભા હતી એમાં આપણી ઉમરગામ વિધાનસભા નંબર 1 આવી. નંબર 1 એ રીતે કે જે વિધાનસભામાં માર્જિન આવ્યું હતું એનાથી સૌથી વધારે વૃદ્ધિ આપણે કોઈએ કર્યું હોય તો ઉમરગામે કર્યું. તો જ્યારે ઉમરગામે મને આટલો પ્રેમ સ્નેહ આપ્યો તો મારી પણ ફરજ છે કે મારે પણ ઋણ અદા કરવાનું છે. અને ઉમરગામમાં જેમ નરેશભાઈએ વાત કરી કે આટલું બધું પોટેન્શિયલ જ્યારે આપણા ઉમરગામમાં છે, આપણા 55 ગામની વસ્તી છે, આદિવાસી વસ્તી છે, દરેક સમાજના લોકો અહીંયા રહે છે, એની સાથે જે આપણી 1200 જેટલી ઇન્ડસ્ટ્રી આવી છે ને લાખો લોકોને રોજગારી જ્યારે અહીંયા આપે છે ને ખાલી આપણા ઉમરગામના લોકો જ નહીં પણ મહારાષ્ટ્રમાં વિરાર વસઈથી પણ લોકો આવે છે ને અહીંયા સુરતથી પણ લોકો આવે છે. તો આપણા લોકોને સારી સવલત મળી રહે એના માટે અમે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. એના માટે જ પાર્લામેન્ટમાં પણ ખાસ મેં આપણા દેશના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીને મળીને રજૂઆત કરી. હંમેશા એવું થતું કે વલસાડ લોકસભામાં આપણે વલસાડની વાત કરીએ, વાપીની વાત કરીએ, પણ ઉમરગામની વાત નહીં થતી હતી. પણ મારા માટે તો ઉમરગામ પણ એટલું જ મહત્વ છે જેટલું વલસાડ અને વાપી છે.
અને એના માટે ઉમરગામમાં સારી ટ્રેનને સ્ટોપેજ મળે, આપણું ઉમરગામનું રેલવે સ્ટેશન સારું આધુનિકરણ થાય, એના માટે પૂરા હંમેશા પ્રયત્ન આપતા છે. નરેશભાઈ જે મારા મિત્ર છે ને, હંમેશા ઉમરગામનું સારું થાય એના માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. એમણે રજૂઆત કરી કે એક ટ્રેન સ્ટોપ થઈ ગઈ, એના લીધે જે હજારો વર્કર્સ છે એમને અગવડતા પડે એવા સમય આવી ગયો હતો. તરત જ મેં અશ્વિની વૈષ્ણવજી, વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર અશોક મિશ્રાજી, ડીઆરએમને લેટર લખ્યો અને એમની સાથે વાટોઘાટો સ્ટાર્ટ કર્યું અને એમણે પણ સરસ રીતે 15મી તારીખ એટલે 8 દિવસની અંદર જ આપણું સુરત બાંદ્રા ઇન્ટરસિટી મંજૂર થઈ ગઈ અને પરમાનન્ટ સ્ટોપેજ આપણને આપી દીધું. કે આપણું સુરત બાંદ્રા ઇન્ટરસિટી જે ચાલુ થઈ છે એ ખાલી ટ્રેલર છે, ટ્રેલર. પિક્ચર તો હમણાં ચાલુ થશે. ચાહે આપણી ફ્લાઇંગ રાણી હોય કે બીજી મોટી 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 ટ્રેન હશે, બધી ટ્રેન આપણા ઉમરગામમાં ઊભા રહેશે, ઊભા રહેશે ને ઊભા રહેશે એવું કામગીરી કરવાનો છું. એના માટે ચાહે ડીઆરએમને રજૂઆત કરવી પડે, જનરલ મેનેજરને રજૂઆત કરવી પડે, આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને રજૂઆત કરવી પડે કે પછી આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને પણ રજૂઆત કરવી પડતો હોય, ત્યાં પણ હું રજૂઆત કરીશ. પણ અમારા ઉમરગામનું સારામાં સારું થાય એવું આપણે કામ કરવાના.